શહેરમાં ફરી લુખ્ખા તત્વોનો આતંક સામે આવ્યો છે. ભાવનગર શહેરના શિશુ વિહાર સર્કલ નજીક આવેલ નાઇસ પોઈન્ટ ફ્લેટ પાસે રોજે ફિરાણી નામનો વેપાર ઊભો હતો. તે સમયે અજાણ્યા બે શખ્સો તેની પાસે આવીને છરી બતાવીને સરાજાહેર ખંડણી માંગી હતી, જે બાદ વેપારીએ તેના કબજામાંથી છૂટવા માટે ઊભા રોડે જ દોડ લગાવી હતી. સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે.
શિશુવિહાર સર્કલ પાસે ઊભો હતો તો એક જણો અબ્દુલ નામનો આવ્યો, હું એને ઓળખતો નથી, પહેલી વાર જોયો મેં એને. આવીને મારો હાથ પકડ્યો, મને ગાડીમાં બેસી જા. મેં કીધું ભાઈ હું તમને ઓળખતો નથી, ગાડીમાં નથી બેઠું. તો પરાણે મને ગાડીમાં બેઠાડવાની કોશિશ કરી. મારા ભાઈબંધ એને પકડ્યો કે ભાઈ એવી રીતે તું કોઈને લઈ ન જઈ હવે. મને કહે કે મારા ભાઈબંધને કહે કે તું એને કહે તો મને પૈસા આપે. મેં કીધું બોલ ને ભાઈ, એના પૈસા તને દેવાના? કે બહુ મારા પૈસા જોવે. મેં કીધું કેના પૈસા? ખંડણી જોવે છે મારે. મેં કીધું કેટલા? કે 50 લાખની ખંડણી તારી પાસે જોવે છે. મેં કીધું મારી પાસે થોડા 50 લાખ રૂપિયા છે ને. મેં કીધું ખંડણી કઈ રીતે તું આવી રીતે માંગો છો? તો મને કે વાંધો નહીં, જા તું, કે હું ફોડી કાઢ. પછી મારા ભાઈબંધે મને ત્યાંથી ભગાડી દીધો. પછી અમે પાછા એની પાસે ગયા, એક બીજા મિત્રને લઈને, જે એને ઓળખતો હતો ને એને લઈને. તો મારા મિત્ર એને જઈને કીધું કે ભાઈ શું છે ભાઈ, આ માણસ મારો ભાઈબંધ છે, તું જવા દે જે હોય. તો કે ના ના, મારા પૈસા તો લેવાના જ છે ને. છરી કાઢીને મને મારવા દોડ્યો.